રસ્તાના બાંધકામના કારણે પાણીના કુદરતી વહેણમાં અવરોધ બનતા હોય તેવા અવરોધોનો તાત્કાલિક નિકાલ કરવા ઝાડી ઝાંખરાને તાત્કાલિક અસરથી દૂર કરાવવા વરસાદી પાણીના નિકાલમાં કચરાથી અવરોધ ઉભો થયો હોય તો તે દૂર કરાવવાની સાથે આરોગ્ય વિભાગને રોગચાળો ન ફેલાય તે માટે સ્વાસ્થ્ય સંબંધિત તાકીદના પગલાં માટે મેડિકલ ટીમો સાથે દવાઓના પૂરતો જથ્થો ઉપલબ્ધ રાખવા વગેરેની કામગીરી કરવામાં આવી રહી છે રાધનપુર શહેરમાં મળેલ બેઠક અંતર્ગત પચીસ કામદારો રાખવાના ઠરાવ સાથે નવીન અને ફરજ કામગીરી કરતા તમામ કામદારો દ્વારા હવે રાધનપુર શહેરમાં પ્રીમોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી રહી છે જેમાં વોર્ડ નંબર પાંચમાં કામગીરી પૂર્ણ કરવામાં આવી છે જૈન બોડીથી ઠાકોરવાસ પરા વિસ્તાર ઘાંચી વાસ બંદુકવાસ ભરવાડવાસ વગેરે જગ્યાએ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને અત્યારે હાલ વોર્ડ નંબર ત્રણ માં કામગીરી ચાલુ છે અને આગામી પંદર જૂન સુધી તમામ જગ્યાએ સાફ સફાઈ કરવામાં આવશે અને ગયા વર્ષની જેમ જ આ વર્ષે પ્રી મોન્સુન કામગીરી પૂરું કરવામાં આવશે તેવું પાલિકા ચીફ ઓફિસરે જણાવ્યું હતું પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ આદરણીય જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે પ્રી મોન્સુન આયોજન માટેની મીટિંગ મળેલ હતી એમાં મળેલી સૂચનાની વિગતે આપણે પચીસેક જેટલા સફાઈ કામદારો રાખવાનું ઠરાવ કર્યો છે અને હયાત સ્ટાફ અને નવીન જે હંગામી સફાઈ કામદારો રાખી અને આપણે અત્યારે કામગીરી ચાલુ કરી છે એમાં વોર્ડ નંબર પાંચની અંદર આપણે કામગીરી પૂર્ણ કરી છે જેમાં જૈન બોર્ડિંગથી ઠાકોરવાસ પરા વિસ્તાર ગાંચીવાસ બંદૂકવાસ ડબ્બાવાસ ભરવાડવાસ વગેરે વિસ્તારોની અંદર આપણે કામગીરી પૂર્ણ કરી છે અને અત્યારની અંદર આપણે ત્રણ નંબરના વોર્ડમાં કામગીરી ચાલુ છે આગામી પંદર જૂન સુધી એટલે કે ઓનસેટ ઓફ મતલબ મોન્સૂન કહીએ ગુજરાતમાં ત્યાં સુધી આપણે તમામે તમામ વિસ્તારની અંદર પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ પ્રી મોન્સૂન કામગીરી પૂરી કરી લઈશું એ રીતનો આપણને વિશ્વાસ છે જેથી કરીને આગામી ચોમાસા દરમિયાન રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં ક્યાંય મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો ન થાય અને નગરજનોને કોઈ હાલાકી ન પડે રિપોર્ટ અનિલ રામાનુષ રાધનપુર